નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરી વાત કરીશું પ્રધાનમંત્રી narendra modi અને ચૂંટણીને લઈને કે આ ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શું શું પ્રયાસો રહેશે અને શું તેમના આગામી આયોજનો છે તેના વિશે આપણે વાત કરીશું. તો આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઉદ્દેશ છે 370 સીટને પાર કરવાનો. હવે તમને લાગતું હશે કે 370 જ સીટ કેમ? સંવિધાનના કાનૂન મુજબ એવું કહેવામાં આવે છે કે 370થી વધુ સીટ જેને પ્રાપ્ત હશે, જેની પાસે લોકસભા અને રાજ્યસભામાં 370થી વધુ સીટ અને વિધાનસભામાં 50%થી વધુ મેજોરિટી હશે, તેને એક સ્પેશિયલ મેજોરિટી આપવામાં આવશે. આ સિવાયનું કારણ પણ એક છે કે 370 આર્ટિકલ મોદી સરકારની અંતર્ગત હટાવવામાં આવી હતી, જે એક અલગ કારણ બની આવે છે. અને મોદી સરકારનું કહેવું એવું છે કે જ્યારે ત્રીજી વાર તે સરકારમાં આવશે ત્યારે તે આર્ટિકલ 370થી પણ વધુ મહત્ત્વના કાર્યો કરવા માગે છે, જેના માટે સ્પેશિયલ મેજોરિટી તેમની માટે મહત્ત્વની સાબિત થશે. દેશના 28 રાજ્યોમાંથી 17 રાજ્યોમાં BJPની સરકાર છે, જેનો મતલબ છે કે તેની પાસે ઓલરેડી રાજ્યસભામાં મેજોરિટી તો હાસિલ છે જ તે. તેના માટે હવે તે લોકસભામાં પણ પોતાની મેજોરિટી મેળવવાના પ્રયાસ કરશે, જેના માટે મોદી સરકારે નારો પણ આપ્યો છે કે abki baar 400 paar.
मित्रों, जब मैं आज यहां आया हूं तब 2 दिन पहले ही हमारे नेता और देश के प्रधानमंत्री मोदी जी ने राष्ट्रीय परिषद में हमारा आह्वान किया है। वहां से 2 नारे दिए गए। पहला नारा था अब की बार, अरे जोर से बोलो, महाराणा प्रताप की भूमि के कार्यकर्ता हो, अब की बार, अब की बार, फिर एक बार।
હવે જોવાની વાત એ છે કે આ 400 સીટનો મુકામ કઈ રીતે હાસિલ કરે છે. તો દક્ષિણ ભારતમાં જ્યારે ટોટલ 132 સીટ છે, તેમાં પૂર્વ ચુનાવમાં મોદી સરકારને માત્ર ને માત્ર 31 સીટ પ્રાપ્ત હતી. તો પૂર્વ ભારતમાં 153 સીટમાંથી તેને 101 સીટ પ્રાપ્ત હતી અને ઉત્તર ભારતની 180 સીટમાંથી 151 સીટ પ્રાપ્ત હતી. તો હવે તે દક્ષિણ ભારતમાં વધુ સારું પરફોર્મન્સ કરવાની આશા રાખશે. વર્ષ 2019ના ચુનાવમાં BJP સરકારનું 10 રાજ્યોમાં તો ખાતું પણ નહોતું ખુલ્યું. તો હવે તેનું વિશેષ પ્રયોજન તે 10 રાજ્યોમાં ખાતું ખોલવાનું તેમજ ત્યાં સારામાં સારું પરફોર્મ કરવાનું હશે, જેના માટે તેનો તમિલનાડુનો એક નવો ટાર્ગેટ પણ છે, જ્યાં તેણે 25થી વધુ નવા એમપી ઊભા કર્યા. આ સિવાય ત્યાં રોડ શો અને રેલીની પણ વ્યવસ્થા કરવામાં આવી. આ સિવાય BJP એ હિન્દુત્વ વિચારશૈલીને સાથે લઈને ચાલવાવાળી સરકાર છે, જે હવે કર્ણાટક, કેરળ, તમિલનાડુ જેવા સાઉથના મોટા ઝોનમાં એ ક્રિશ્ચન વોટ સ્પ્લિટિંગ પર ધ્યાન આપશે.
તો હાલ આપણે જોયું કે પ્રધાનમંત્રી narendra modi સાઉથ ઝોન માટે શું કરવાના છે અને શું તેમના આયોજનો છે, પરંતુ દેશના અલગ અલગ વિસ્તારોમાંથી પણ નવા નવા ગઠબંધનો થવાની શક્યતા છે, જે આપણે હવે જોઈએ. ગુજરાત એ BJPનું ગઢ હોવાથી ત્યાં તો તે નિશ્ચિત રૂપે ચૂંટણી લડશે, પરંતુ રાજસ્થાનની 25 સીટો પર મેજોરિટી અને 25એ 25 સીટ પર Clean Sweep કરવા માટે મોદી સરકારે મિશન 25 લોન્ચ કર્યું છે.
हम 2014 में Rajasthan के सामने आए, आपने सभी की सभी सीटें मोदी जी की झोली में डाल दी। हम 2019 में आए, आपने सभी की सभी सीटें मोदी जी की झोली में डाली। और अभी अभी चुनाव हुआ, इस चुनाव में भी भजनलाल के नेतृत्व में पूर्ण बहुमत की भारतीय जनता पार्टी की सरकार बना दी। ये Rajasthan का संगठन, ये Rajasthan भारतीय जनता पार्टी पूरे देश के सभी प्रदेश यूनिटों में सबसे अच्छा संगठन का जानकार अगर कोई एक प्रदेश है तो ये मेरा Rajasthan का प्रदेश है।
આ સિવાયના અપડેટમાં એવું છે કે ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનના ભાભી એટલે કે સીતા સોરેને જેએમએમમાં રાજીનામું આપ્યું છે, જેના બદલ તે BJP સાથે જોડાવા ઈચ્છુક છે અને તે BJP તરફથી ધનબાદ અને ચતરાથી ચૂંટણી લડવા ઈચ્છે છે.
इस बीच बड़ी खबर झारखंड से, जहां पर झारखंड मुक्ति मोर्चा की विधायक सीता सोरेन ने झारखंड मुक्ति मोर्चा के सभी पदों से इस्तीफा दे दिया है। सीता सोरेन हेमंत सोरेन के बड़े भाई दुर्गा सोरेन की पत्नी है। पूर्व सीएम हेमंत सोरेन की भाभी ने सभी पदों से इस्तीफा दे दिया है। जेएमएम की प्राथमिक सदस्यता से उनका इस्तीफा आ गया है।
આ સિવાય ચિરાગ પાસવાનનું એવું કહેવું છે કે તે BJP તરફથી બિહારની 40એ 40 સીટ પર Clean Sweep વિજય મેળવશે. આ સિવાયની ચર્ચામાં ધ્યાનમાં આવ્યું છે કે આજે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે બંને મળવાના છે, જેનું મળવા પાછળનું પ્રયોજન એ છે કે બંને સાથે મળીને ગૃહમંત્રી અમિત શાહને મળવા જશે અને ગઠબંધનની રચના કરશે. તો શું આ બંને ભાઈઓને સત્તાની લાલચનો લાભ અમિત શાહ ઉઠાવશે કે નહીં ઉઠાવે, તે આપણને ભવિષ્યમાં જ જાણવા મળશે.
बड़ी खबर आपको बता दें, अमित शाह से मिलने के लिए पहुंचे हैं राज ठाकरे, विनोद तावड़े भी उनके साथ मौजूद हैं। और आपको बता दें कि एक घंटे तक राज ठाकरे और तावड़े की बैठक चली है। बैठक के बाद अमित शाह से मिलने के लिए दोनों ही नेता पहुंच चुके हैं। ये माना जा रहा है कि NDA का परिवार और बढ़ सकता है और राज ठाकरे की पार्टी एमएनएस NDA के साथ गठबंधन कर सकती है। आने वाले लोकसभा चुनावों के लिए ये NDA को एक और मजबूती मिलती हुई कहीं ना कहीं नजर आ रही है। ऐसे में।
આ સિવાય મજબૂત વિપક્ષની ગેરહાજરીનો લાભ તો જરૂર મળશે BJP સરકારને. આના વિશેનો ડિટેલનો વિડીયો ચેનલમાં મૂકેલો છે, જો તમે ના જોયો હોય અને તમારે ડિટેલમાં જાણકારી જોતી હોય તો તમે જઈને જોઈ શકો છો. આ સિવાય વર્ષ 2019માં યુપીમાંથી BJPને 60 સીટો પ્રાપ્ત હતી, જે હવે વધીને 70 મળવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાય છે. આ સિવાય અલાયન્સ જોઈએ તો નીતિશ ગડકરી, એકનાથ શિંદે જેવા નામો BJP સાથે જોડાવાના તેમને વિશેષ લાભ તો મળવાના જ. અને આ સિવાય મહારાષ્ટ્ર, તેલંગાણા અને સાઉથ ઇન્ડિયામાં તે 2019 કરતાં તો વધુ સારું પરફોર્મન્સ કરશે જ. આ સિવાય વાત કરીએ ઇન્ડિયા અલાયન્સની, તો ઇન્ડિયા અલાયન્સ પાસે પીએમ કેન્ડિડેટ અથવા તો પીએમ ફેસ નથી, જેમાં BJP તેનો પૂરો લાભ ઉઠાવશે, કારણ કે BJP પાસે પીએમ કેન્ડિડેટ પણ છે, પીએમ ફેસ પણ છે અને તેના ક્લિયર વિઝન પણ છે. તો બીજી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટી, તો આમ આદમી પાર્ટીના ફેસ એવા કેજરીવાલ હાલ સીબીઆઈના સિકંજામાં છે, તો તેનો પણ લાભ BJP જરૂર ઉઠાવશે. તો બસ દોસ્તો, આજના માટે આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા અપડેટ સાથે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ વિડીયોમાં આપેલી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મનપસંદ ટોપિક વિશે વિડીયો જોવા માટે પણ કમેન્ટ કરો.